રહેણાંક વિસ્તારમાં સ્પા ધમધમે અને તંત્ર ઊંઘતું રહે તેવું ગુજરાતમાં જ શક્ય છે, પરંતુ જો મહિલાઓ રણચંડી બની જાય તો ભલભલાના પગ નીચેથી જમીન સરકી જાય. આવું જ કંઈક અમરેલીમાંથી પણ સામે આવ્યું છે, જ્યાં તંત્રને રણચંડીઓએ પોતાનો પ્રકોપ બતાવ્યો છે. અમરેલીમાં રણચંડી બનેલી મહિલાઓએ પોતાની નજરો સામે જ પોસ્ટરો પર આગ ચાપી દીધી. દ્રશ્યો શહેરના કેરિયા રોડ પર આવેલા અયોધ્યા એપાર્ટમેન્ટના છે, જ્યાં સ્પા મસાજ છેલ્લા ઘણા સમયથી ધમધમે છે, જેને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. સ્થાનિકોની ફરિયાદના આધારે મહાનગરપાલિકાના ચીફ ફાયર ઓફિસરે માત્ર નોટિસ ફટકારી સંતોષ માની લીધો, પરંતુ કાર્યવાહી ન કરી, જેથી રોષે ભરાયેલી મહિલાઓએ આજે આસપાસના સ્પા ખુલવા ન દીધા અને તેમના પોસ્ટરો કાઢી આગ લગાવી પોતાનો રોષ ઠાલવ્યો.
અમારી નીચે, હું નીચે રહું છું, ઉપર પા હાલે છે. પામાં બહુ ખરાબ ખરાબ બોલતા હતા, એટલે અમે પા બંધ કરવાની સૂચના આપી હતી, પણ 6 મહિનાથી અમે એની વાહે પડ્યા છે, પણ કોઈ ધ્યાન દેતું નથી. હવે બંધ નહીં થાય તો અમે ધરપકડ કરાવીને બંધ કરાવી દેશું.
મહત્વનું છે કે લોકોના રોષને જોતા પોલીસે સ્પા સેન્ટરો પર દરોડા પણ પાડ્યા હતા, પરંતુ કોઈ ગેરકાયદે પ્રવૃત્તિઓ મળી આવી ન હતી. જો કે આ તમામ સ્પા રહેણાંક વિસ્તારમાં ધમધમતા હોવાથી લોકોમાં રોષ હતો અને સ્વાભાવિક રીતે લોકોનો ગુસ્સો પણ વ્યાજબી છે. તેવામાં તંત્રની આંખો ઉગાડવાનો આજે સ્થાનિકોએ પ્રયાસ કર્યો, કારણ કે રજૂઆતોથી બહેરા તંત્રને ફરક નથી પડતો. તેવામાં સ્પાના પોસ્ટરો સળગાવવાથી ક્યાંક તંત્રની આંખ તો ઉગડે. સ્પાના ધંધા તો દરેક શહેરમાં ધમધમે છે, તેનો વિરોધ પણ થઈ જ રહ્યો છે, પરંતુ સ્પાની આડમાં કેવા પ્રકારના ગેરકાયદે ધંધા થાય છે તે પણ લોકો સારી રીતે જાણે છે. અવારનવાર સ્પાની આડમાં ધમધમતા કૂટણખાનાના પણ, જે કૂટણખાના અનેકવાર ઝડપાઈ ચૂક્યા છે. તેવામાં રહેણાંક વિસ્તારમાં આવી રીતે સ્પા ધમધમતા હોય તો સમાજ પર અને બાળકો પર તેની વિપરીત અસર થઈ શકે છે. જેથી અમરેલીની મહિલાઓએ તંત્રના ઊંઘતા અધિકારીઓને પોતાની શક્તિની અનુભૂતિ કરાવી દીધી છે. તેવામાં મહિલાઓના વિરોધ પછી પણ તંત્ર ઊંઘતું રહે છે કે પછી કામે લાગે છે તે જોવું રહેશે.